હું ખાવાની શોખીન છું. હું ફૂડી છું.
Foodie?
હા, ફૂડી. મને ખાવાનો શોખ છે. શૂટ દરમિયાન હું ટાળું છું, પણ જ્યારે હું બ્રેક પર હોઉં ત્યારે હું ઘણું વધારે ખાતી હોઉં છું. પણ હું પ્રાણી પ્રેમી પણ છું.
ઓહ, એટલા માટે તમે તેને ખાઓ છો?
ના, એવું નથી. જ્યારે હું કોઈ એવી ઘટના જોઉં.
ના, લોકો કહે છે મને મારો ખોરાક ગમે છે, તો તમને પ્રાણીઓ ગમે છે એટલે તમે તેમને ખોરાકમાં લો છો?
ના, મેં ઘણીવાર પ્રયત્ન કર્યો છે. જેમ કે મારે નોનવેજ ખાવાનું છોડવું છે. મેં તે કરી પણ જોયું તો હું એક અઠવાડિયા કે દસ દિવસ માટે નોનવેજથી દૂર રહી, પણ જે મિનિટે હું કોઈને નોનવેજ ખાતા જોઉં છું, હું એવું વિચારવા લાગુ છું આવતા મહિનાથી. મને ખબર નથી કે હું આમાંથી કેવી રીતે બહાર આવી શકું. જેમ કે મારા ઘરે પણ બે પાળતુ પ્રાણીઓ છે અને મને ખબર નથી કે આ નોનવેજ ન ખાવાની બાબત વિશે તમારે શું કહેવું છે sadhguru?
તમારા પાળેલા પ્રાણીઓને ક્યારે ખાવાના છો?
ના ના, તેઓ મારા બાળકો જેવા છે.
તેઓ તે જ કહે છે. મેં પણ ઘણા લોકોને મરઘા સાથે ખૂબ સરસ રીતે વાત કરતા જોયા છે અને પછીના અઠવાડિયે તેઓ તેમને ખાઈ જશે.
તમે વેજીટેરિયન છો કે નોન વેજીટેરિયન?
હું હ્યુમેનિટેરિયન છું.
હ્યુમેનિટેરિયન?
જુઓ, આજે એવા ઘણા પુરાવા છે જે બતાવે છે કે
That plants are as sensitive as any other creature.
છોડવા બીજા જીવો જેટલા જ સંવેદનશીલ છે. એટલે તમે એક વનસ્પતિને કે એક પ્રાણીને કે જે કંઈ પણ ખાઓ, તે બસ હિંસા જ છે. બસ એટલું જ છે કે તેઓ ચીસો નથી પાડતા. તેઓ ચીસો પાડે છે, તમે સાંભળતા નથી. બસ, તેઓ ચીસો પાડે છે તે સાબિત કરવા માટે પૂરતા પુરાવા છે. આવું જોવામાં આવ્યું છે કે જો કોઈ પ્રાણી આવે પોતાનું પેટ ભરવા માટે વૃક્ષોની વચ્ચે, ધારો કે ત્યાં એક હજાર કે ચાલો દસ હજાર વૃક્ષો છે, માનો કે એક હાથી આવ્યો અને તેણે ઝાડના પાંદડા ખાવાનું શરૂ કર્યું. તરત જ આ ઝાડ તેની બધી પ્રજાતિઓને એક સંદેશો મોકલશે કે તેને કોઈક ખાઈ રહ્યું છે. મને ખબર નથી કે તે કોઈ હાથીને ઓળખશે કે કેમ, પણ તેને કોઈ ખાય છે. અને થોડીક જ મિનિટોમાં જો તે હાથી બીજા વૃક્ષો પાસે જાય તો બાકીના વૃક્ષોએ પોતાના પાંદડાઓમાં એક ચોક્કસ માત્રામાં ઝેરી પદાર્થ પેદા કર્યો હશે. જ્યારે હાથી તેને ખાવાનો પ્રયત્ન કરશે ત્યારે તે તેનો સ્વાદ કડવો હશે અને તે ઝેરી છે એટલે તે તેને નહીં અડે.
તો તેમનામાં આટલી સંવેદનશીલતા હોય છે. તો તમે ફળ ફળાદી ખાઓ કે શાકભાજી ખાઓ કે એક પ્રાણીને કાપીને ખાઓ, તે બધું જ ક્રૂર છે. તે બસ એટલું જ છે કે તે અમુક સંવેદનશીલતા સાથે જરૂરી હોય તેટલી હદે જ કરવું જોઈએ. તમારે ફૂડી હોવાનો વિચાર છોડી દેવો જોઈએ. આપણે બધા ખોરાક ખાઈએ છીએ. આપણે ખોરાક ખાવો જ જોઈએ, નહીતર તે આના માટે ક્રૂર હશે. પણ ખોરાક સાથે ઓળખ બનાવવી ઠીક નથી, કારણ કે તેનો અર્થ એ છે કે આપણે તેમાં સલવાઈ જશું. આપણે ખાલી પોતાને પોષણ નહીં આપીએ, આપણને આપણું પોષણ કરવાનો અધિકાર છે. એક જીવન તરીકે આપણને પોષણ મેળવવાનો અધિકાર છે, કારણ કે દુનિયામાં આહાર ચક્ર આ રીતે જ તો ચાલે છે. પણ આપણને કોઈ હક નથી કે મજા કરવા માટે કોઈ બીજાનું જીવન લઈ લેવું. આપણને તેવો કોઈ અધિકાર નથી. આપણને આ જીવનને પોષવાનો પૂરો હક છે, પણ કોઈ હક નથી બીજા જીવનની હત્યાને માણવાનો. એટલે પોતાની જાતને ફૂડી ન કહો, કેમ કે ખોરાક ક્યારે ઓળખ ન બનવો જોઈએ. સમય સંજોગ પ્રમાણે અસ્તિત્વ ટકાવી રાખવા પોષણ માટે જે કંઈ પણ ઉપલબ્ધ હશે તે આપણે ખાઈશું.
Thank you.
Thank you Sadhguru.